રાજકોટમાં લેવા સમાજને લગતી પત્રિકાનો વિવાદ સામે આવ્યો, તે મુદ્દે તપાસ પણ કરવામાં આવી. ભાજપે પરેશ ધાનાણીના ભાઈના બહાને કર્યા કોંગ્રેસ પર વાર. મોહન કુંડારિયાએ કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસ સમાજમાં વૈમનસ્ય ફેલાવવા પ્રયાસ કરે છે. ખોટી રીતે સમાજના ભાગલા પાડવાનું કામ ધાનાણીના ભાઈએ કર્યું છે. જે કોઈ દોષિત હોય તેની સામે કાર્યવાહી થવી જોઈએ તેવું કહેવામાં આવી રહ્યું છે.
લેવા પટેલ સમાજની જે પત્રિકા વાયરલ થઈ અને તેની અંદર કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની સંડોવણી હોવાનું સામે આવ્યું છે. મારી સાથે ભાજપના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ છે, તેમની સાથે વાત કરીશું. રાજુભાઈ, જે રીતના પત્રિકા એક વાયરલ થઈ હતી, ભાજપે ફરિયાદ નોંધાવી, શું સામે આવ્યું છે, શું આપ કહી રહ્યા છો?
જે રીતે પોલીસ તપાસ આગળ વધી અને કોંગ્રેસના અગ્રણીઓના નામો બહાર આવી રહ્યા છે, કોંગ્રેસની સીધી સંડોવણી અંદર સાબિત થઈ રહી છે, ત્યારે હું માનું છું કે કોંગ્રેસને રાજકોટની પ્રજાએ જે જાકરો આપ્યો છે, સૌરાષ્ટ્રની પ્રજાએ જાકરો આપ્યો છે, એ હતાશા, એ વ્યાકુળતાના કારણે કોંગ્રેસના લોકો સમાજોને સામ સામે મૂકવાનું હલકું રાજકારણ કરી રહ્યા છે. આજે જે રીતે રાજકોટમાં એક શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી લડાઈ રહી હતી, સમગ્ર સૌરાષ્ટ્રની પ્રજાએ મતદાન માટે જે એક મક્કમ નિશ્ચિત મન બનાવી લીધું છે, ત્યારે કોંગ્રેસના લોકો મને લાગે છે કે આ પ્રકારની સમાજને નુકસાન કરનારી, સમાજને ભાગલાવાદ તરફ દોરનારી, સામસામા સમાજને મૂકવાની હીન ભાવનાવાળો કૃત્ય કરી પોતાની હાર ગરિમાપૂર્ણ રીતે સ્વીકારવાની પણ એમની તૈયારી નથી. જે રીતે રાજકોટની પ્રજાએ કોંગ્રેસના ઉમેદવારને જાકરો આપ્યો છે, જે રીતે રાજકોટમાં એમના કાર્યક્રમો રદ કરવા પડે છે, કોંગ્રેસના આગેવાનોના પરિવારજનોના નામ આવે, આ પણ એક શરમજનક બાબત છે. આ કોંગ્રેસના લોકો દરેક વસ્તુની સામે આક્ષેપ કરતા, અગાઉ એમ કહેતા કે ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ બે હજાર ચૌદ સુધી એમની પાસે જ હતું, બે હજાર ચારથી એમની સત્તા ટકાવી ન શક્યા. જ્યારે પોતે પરાજય ભાળે છે, જ્યારે પ્રજાનો જાકારો મળે છે, ત્યારે કોંગ્રેસ મલિન આક્ષેપબાજી ઉપર તો ઉતરે છે, પણ આ પ્રકારના પત્રિકા કાંડ કરે એ મને લાગે છે કે સમાજને માટે, એક રાજકીય પક્ષને માટે શોભાસ્પદ વાત નથી.
લેવા પાટીદાર સમાજની એક પત્રિકા વાયરલ થઈ હતી અને તેને લઈને ભારતીય જનતા પાર્ટી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. તે ફરિયાદની અંદર પણ જે રીતના પાંચ જેટલા પાટીદાર યુવકોની ધરપકડ છે તે કરવામાં આવી હતી. ખાસ કરીને હવે ક્રાઇમ બ્રાન્ચની તપાસની અંદર પરેશ ધાનાણીના ભાઈ શરદ ધાનાણીની સંડોવણી હોવાનું ખુલ્યું છે અને આ પત્રિકા શરદ ધાનાણી દ્વારા જે છપાવવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે હવે પોલીસ તપાસની અંદર કેટલા નવા ખુલાસાઓ થાય છે અને રાજકારણમાં આજે જ્યારે પ્રચારનો છેલ્લો દિવસ છે ત્યારે કેટલા નવા સમીકરણો સર્જાય છે તે પણ જોવું એટલું મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
તો લેવા સમાજ પર